બનાસકાંઠાના કાંકરેજની થરા માર્કેટ યાર્ડની ગઈકાલે ચૂંટણી યોજાયા બાદ આજે તેની મતગણતરી હાથ ધરાઈ હતી જ્યાં ભાજપ સામે ભાજપની પેનલ મેદાનમાં હતી જ્યાં ભાજપની મેન્ડેન્ટવાળી પરિવર્તન પેનલ બહુમતીથી વિજયી બની હતી ભાજપની પરિવર્તન પેનલ ખેડૂત વિભાગની દસ બેઠકોમાંથી આઠ અને વેપારી વિભાગમાંથી ચાર બેઠકોમાંથી ત્રણ બેઠકો મેળવી વિજય બની હતી જોકે અણદાભાઈ પટેલની પુનરાવર્તન પેનલને ખેડૂત વિભાગમાંથી બે બેઠકો અને વેપારી વિભાગમાંથી એક બેઠક મળતા તેમની કારમી હાર થઈ હતી ગુજરાતમાં સૌથી વધુ મતદારો ધરાવતા થરા માર્કેટયાર્ડની ગઈકાલે ચૂંટણી યોજાઈ હતી જેમાં ખેડૂત વિભાગ દસ અને વેપારી વિભાગ ચાર ઉમેદવાર મળી ચૌદ ડિરેક્ટરો માટે ચૂંટણી યોજાઈ હતી જેમાં ભાજપ દ્વારા મેન્ડેટ આપીને ચૌદ ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા હતા જોકે થરા યાર્ડના પૂર્વે ચેરમેન અણદાભાઈ પટેલને ભાજપે મેન્ડેટ ન આપતા તેમને ભાજપની પરિવર્તન પેનલ સામે પોતાની પુનરાવર્તન પેનલને મેદાને ઉતારી હતી જેની આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરાઈ હતી જેમાં સૌ વેપારી વિભાગની ચાર બેઠકોની મતગણતરી હાથ ધરાતા ભાજપની પેનલને ત્રણ બેઠકો મળી હતી અણદાભાઈની પેનલને એક બેઠક મળી હતી જોકે તે બાદ વેપારી વિભાગની દસ બેઠકોની મતગણતરી હાથ ધરાતા ભાજપના ફાળે આઠ બેઠકો તેમજ અણદાભાઈ પટેલની પેટલ પેનલને ફાળે બે બેઠકો આવતા ભાજપની પરિવર્તન પેનલ બહુમતીથી વિજયી બની હતી ખેડૂત અને વેપારી વિભાગની ચૌદ બેઠકોમાંથી ભાજપની પરિવર્તન પેનલ અગિયાર બેઠકો ઉપર વિજય મેળવ્યો હતો સામે પક્ષે અણદાભાઈ પટેલની પુનરાવર્તન પેનલમાં ભાગે ખેડૂત અને વેપારી વિભાગમાંથી ત્રણ બેઠકો ઉપરથી જ જીત થતાં અણદા પટેલની કારમી હાર થઈ હતી જોકે ભાજપની પરિવર્તન પેનલે માર્કેટયાર્ડની ચૂંટણીમાં બાજી મારી માર્કેટયાર્ડ કબજે કરતા તેમણે પોતાની પેનલની જીત બદલ ખેડૂતો અને લોકોનો આભાર માન્યો હતો સામે પક્ષે પોતે ખેડૂત વિભાગમાં જીતી ગયેલા અને તેમની પેનલ હારી જતા તેમને બના બેંક દ્વારા ચાર દિવસમાં જ બત્રીસ મંડળીઓને ધિરાણ આપી દઈ બોગસ મતદારો ઊભા કર્યા હોવાના આક્ષેપો કર્યા હતા મિત્રો આ જે ભારતીય જનતા પાર્ટીનો જે જવલંત વિજય થયો છે એ વિજયના કોઈ પણ જો એ વિજયના સહભાગી હોય તો આ તાલુકાની પ્રજાજનો છે આ તાલુકાની પ્રજાજનોએ પરિવર્તનમાં ઉત્સાહભેર જોરદાર મતદાન કરીને પરિવર્તન પેનલને સપોર્ટ કરીને ભારતીય જનતા પાર્ટીના જે મેન્ડેટ આપીને એમણે જે પેનલ ઉતારી હતી ભારતીય જનતા પાર્ટીની પેનલને વિજય બનાવવા માટે સમગ્ર કોકરેજ તાલુકાની જનતા જનાર્દનનો નંબર પૃથક ખૂબ જ એમનો આભાર વ્યક્ત કરું છું કે એમણે ખૂબ જ મહેનત કરીને આ પરિવર્તન પેનલને ભવ્ય જીત અપાવી છે સાથે સાથે આ જીતના કોઈ યશભાગી હોય

તમામે કાર્યકર્તા મિત્રોનો અને આ કોકરેડી જનતા જનાર્દનનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું ખાસ કરીને પરિવર્તન થયું છે તો ખેડૂતોને એવા કયા પ્રશ્નો બાકી છે જે આપ પ્રથમ મિત્રો ભારતીય જનતા પાર્ટી એના ચૂંટણી ઢંઢેરા સાથે પહેલા દિવસથી તો એ ચૂંટણીમાં ઉતરેલી હતી અને જે વિકાસના જે ભારતીય જનતા પાર્ટીની પેનલ જે વિકાસના વાયદા કર્યા છે એ વાયદાને અનુમોદન આપીને કોકરેજ તાલુકાની પ્રજા એ વિકાસ માટે મતદાન કર્યું છે એ વિકાસ માટે પરિવર્તન કર્યો છે આજના તબક્કે કોકરેજ તાલુકાની પ્રજાને ખાતરી આપું છું કે ભારતીય જનતા પાર્ટીએ જે ઢંઢેરો લઈને નીકળ્યા હતા એ ઢંઢેરાના તમામ મુદ્દા અમે એક વર્ષની અંદર આ તાલુકાની પ્રજાને આ તાલુકાના ખેડૂતોને આ તાલુકાના વેપારીઓને જાહેર મંચ ઉપરથી એમને હિસાબ આપીશું એમને મુદ્દા અમે એ પૂરા કરીશું પરિવર્તન

અને જે સાચા મતદારો હતા એમણે અમારી પેનલને જીતાડી છે પણ છેલ્લા ડિક્લેર કોર્ટે ડિક્લેર કર્યું કે ભાઈ તમારે એકવીસ તારીખ પહેલાં ચૂંટણી ડિક્લેર કરી દેવી અને એકવીસમી તારીખની પહેલાં અઢાર ઓગણીસ કે વીસ આવા દિવસોમાં જે ધિરણ થયું એ ધિરણના લીધે આજે બત્રીસ મંડળીનું ધિરણ થયું એટલે છસો અને ત્રીસ વોટ થતા હતા એ છસોને ત્રીસ વોટનો જે ખોટા અને બોગસ અંદર ઘાળ્યા એના લીધે આજે અમારી આખી પેનલ હારી છે એટલે અમારી આખી પેનલ સોરી હો આખી પેનલ હારી નથી મને છતાં પણ મને એ છસોને ત્રીસ વોટ આપ્યા તો હું વિજયી બન્યો છું હરદાભાઈ બીજા અમારા કરશનભાઈ ચૌધરી છે એ પણ વિજયી બન્યા છે એટલે બે ઉમેદવારો અમે વિજયી બન્યા છે અને બાકી અમારા જે ઉમેદવારો છે છસો ને ત્રીસ વોટો છતાં અમારા ઉમેદવારો ચાલીસ પચાસો દોઢસો વોટથી હાર્યા છે છસો ને ત્રીસ વોટ બોગસ નાખ્યા હતા છતાં પણ એટલે આ તાલુકાના ખેડૂતોએ આ તાલુકાના પ્રજાજનોએ અમારી ફેવરમાં જ ચુકાદો આપ્યો છે અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતા રહીશું પણ જેણે પણ અમારા અમારાથી અન્યાય કર્યો છે એ એને ખૂબ ભારતીય પાર્ટીને નુકસાન થાય એવો કામ કર્યા છે એટલે એનો હું અત્યારે એ વિશે કોઈ બોલી શકતો નથી ભાજપની ભાજપ સામે જ ભાજપની પેનલ હતી તો 32 મંડળીઓ તમે જે કીધું કે બોગસ મતો ઉમેરે એ કોણે ઉમેરે બોગસ મંડળીઓ 32 જે ઉમેરાણી એમાં બોગસ રીતે ધીરણ કર્યું હોય તો બનાસ બેંકે કર્યું છે છેલા દાડામાં ધીરણ કર્યું હોય લોન મીટિંગ મળ્યા પછી એનો મંજૂર કરવામાં આવે પણ લોન મીટિંગ વગર મળે મંજૂર કરી દીધું છે એટલે આ રીતે ઘણું બધું એમાંથી તમને જેવા મળશે પણ જે છેલ્લા ચાર દિવસમાં ચૂંટણી મે તારીખે ડિક્લેર થવાની હતી અને ધારો કે સત્તરથી કરીને એકવીસ સુધીમાં જે ધિરણો કર્યા અને જે મતો અંદર ઉમેર્યા છે એ ઉમેરાના લીધે જ અમારી પેનલના આઠ ઉમેદવારો હાર્યા છે બાકી જે ઓરિજનલ વર્ષોથી ધિરણ કરતી હતી એવી મંડળીઓના તમે મતો ગણો તો અમારી આખી પેનલ વધારે વોટે જીતે છે પણ ખરેખર આ બોગસ મંડળીઓના લીધે જ અમે હાર્યા છીએ તમે કહ્યું કે જે વોટો રદ થયા છે જીટિંગ મેં બસો વોટ રદ થયેલા છે એટલે મેં અમારા ચૂંટણી અધિકારીશ્રીને વિનંતી કરી કે ભાઈ મને બસો વોટ ચેક કરવા દો કારણ કે બસો વોટ એ કોઈ નાનો મોટો વકડો નથી બસો વોટનો ઓકળો મોટો ગણાય એમાંથી કદાચ પંદર વીસ વોટ ઓમથી ઓમ થઈ જાય તો એક આદો ઉમેદવાર જીતી પણ જાય પણ એટલે જે કોઈ પણ આ એને એમને જોવાની તસ્તી લીધી નથી અમને સંભળ્યા પણ નથી ફોન કર્યો ત્યારે એમને વાત કરી કે હું તો નીકળી ગયો છું એટલે એ એ પણ થોડુંક ખરાબ વર્તન છે એમનું અને બીજું કે તમે આ બત્રીસ મંડળીઓની જે વાત કરો ચાર દિવસમાં છેલ્લા ધિરણ કર્યું હોય તો બોગસ ગણાય કે નહીં અમારા સરકારી નિયમો પ્રમાણે કે ચૂંટણી ચાલુ થઈ હોય એના પછીનું ધીરણ હોય ન પછી જજમેન્ટ આવેલું હતું કે ભાઈ તમારે તારીખે કરવાની છે એમાં એકવીસમી તારીખ એટલે છેલ્લી તમારે બીજી તારીખે ચૂંટણી કરો વીસમીએ કરો અને કે પંદરમી કરો એ ચૂંટણી અધિકારીના પેલામાં હતું પણ ચૂંટણી અધિકારીએ તસદી નથી લીધી અને જે છેલ્લા ચાર દાડામાં ધીરણ કરવાની તક ડિસ્ટ્રિક્ટ બેંકમાં આ લોકોને આપી છે એના લીધે અમારી પહેલાંને મોટું નુકસાન થયું છે હા અમે રિકાઉન્ટિંગ પણ માંગ્યું છે પણ આ એ લોકો રિકાઉન્ટિંગ આપ્યા વગર નીકળી ગયા તો રજીસ્ટરનું કહેવું છે કે કોઈ પણ પ્રકારનું માગવામાં મજબી આવે આવ્યું ના રિકાઉન્ટિંગની સહીઓ અમે કરીને આપી એમણે ના લીધી હોય કોઈ હું તો થોડોક બીજી હતો

નાઇન્ટી સેવન પોઈન્ટ ઝીરો ફાઇવ જેટલું મતદાન થયેલું એટલે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં અરજદારોને મતદારોને ઉમેદવારોને એજન્ટોને તમામની વ્યવસ્થિત સગવડતા તંત્ર દ્વારા જાળવવામાં આવેલી અને તંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં સંપૂર્ણપણે પારદર્શિતાથી અને વિશ્વસનીય રીતે ચૂંટણી યોજાય એ માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો એ એસ પી દિયોદર એમના સુપરવિઝન નીચે પોલીસ ઇન્સ્પેક્ટરો પીએસઆઈઓ અને મોટા પ્રમાણમાં પોલીસ સ્ટાફનો બંદોબસ્ત રાખવામાં આવેલો અને વહીવટી તંત્ર દ્વારા સુંદર રીતે એક પારદર્શક રીતે આ ચૂંટણીની કામગીરી તમામ ઉમેદવારો અને તમામ મતદારોના સહયોગપૂર્ણ વાતાવરણથી અને આપ સૌના સહયોગથી સારી રીતના પૂર્ણ થયેલ છે એ બદલ જિલ્લા વહીવટી જિલ્લા સહકારી તંત્ર વતી હું આભાર માનું છું થરાની સ્થાપનની ચૂંટણી અંતર્ગત ગઈકાલે ચાર હજાર સાતસો તેર જેટલા ખેડૂત વિભાગમાં અને બાસઠ જેટલા વેપારી વિભાગમાં મતદારોએ ભાગ લીધેલ અને આજે ઉમેદવારો અને એજન્ટોની હાજરીમાં સંપૂર્ણપણે પારદર્શિતાથી એની મતગણતરી કરવામાં આવેલ છે મતગણતરીનું કામ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયેલ છે અને વેપારી વિભાગની ચાર ઉમેદ વિજેતા ઉમેદવારો અને ખેડૂત વિભાગના જે દસ ઉમેદવારો સૌથી વધુ મત મળેલા છે એને અમે જાહેર નોટિસથી પ્રસિદ્ધિ કરેલું છે જે ભાજપની પેનલ હતી મેન્ડેટ વાળી એમાંથી કેટલા ઉમેદવારોનું એપીએમસીની ચૂંટણી એવી વસ્તુ છે કે જે અમારી આગળ કોઈ એનો ઓફિશિયલ પેલો પાર્ટીના સિમ્બોલ ઉપર લડવામાં આવતી નથી જેને પાર્ટીના પ્રતિક કંઈથી ફાળવવામાં નથી આવતા એટલે વીસ કેન્ડિડેટો મારી આગળ હતા અને ચાર વેપારી વિભાગમાં હતા દરેકના પેલા સિમ્બોલ અલગ ફાળવેલા હતા એટલે અધિકારી તરીકે મારી આગળ જે અધિકૃત વિગતો હોય એનો હું જવાબ આપને આપી શકું અને મેં જે પરિણામ છે એ જાહેર કરેલું છે કોઈ રિકાઉન્ટિંગ માંગવામાં આવ્યું ના બિલકુલ કોઈ એવી અરજી લેખિત કે મૌખિક મને મળ્યું નથી ઓકે ડન ઓકે હવે આપણે